Surat શેર બજાર ટિપ્સ પેકેજના નામે છેતરપિંડી થઈ છે. ફંડેડ એકાઉન્ટ ખોલવાના બહાને લોકો સાથે છેતરપિંડી કરવામાં આવી છે. Surat સાયબર ક્રાઇમ સેલે બે આરોપીની ધરપકડ કરી છે. મુંબઈથી અજય મહિલ અને અજરોદ્દીન જમાદાર ઝડપાયા છે. આરોપીઓએ પોતાના એકાઉન્ટ કમિશન પર આપ્યા હતા. શેર ટ્રેડિંગ ટ્રાન્ઝેક્શન કરાવીને છેતરપિંડી કરી હતી. સમગ્ર મામલે પોલીસે વધુ તપાસ હાથ ધરી છે.
બે આરોપીઓને નવી મુંબઈ ખાતેથી સાયબર ક્રાઇમ સેલ પોલીસ લઈ આવી છે. જે બંને આરોપીઓ છે એમાંથી એક કન્નડ છે મૂળ અને બીજો મરાઠી છે. બંને છેલ્લા 5-6 વર્ષથી સ્ટોક એડવાઇઝરી ફર્મ્સમાં કામ કરતા હતા. એમને ખબર હતું કે કેવી રીતે કોલ કરવાનું હોય છે અને કેવી રીતે કસ્ટમર્સને કન્વિન્સ કરવાનું હોય છે, શું બોલીને કેવી રીતે ટિપ્સ આપવાની હોય છે. તો એટલે પછી એ લોકો અગાઉ તો જેન્યુઇન ફર્મ્સમાં કામ કરતા હતા, પછી મોટી સેલરી માટે એ લોકો સાયબર ફ્રોડસ્ટર્સ માટે કામ કરવા લાગ્યા અને ભરત યાદવ કરીને એક જે મુખ્ય આરોપી છે એમના કહેવા ઉપર એ લોકોએ અકાઉન્ટ ખોલાવી કમિશન ઉપર અને કમિશન ઉપર અકાઉન્ટ ખોલાવીને એમાં પૈસા લઈને પછી 10% કમિશન કાપીને ભરતને બીજા પૈસા મોકલતા હતા અને એ તમામ પૈસા ઇન્વેસ્ટમેન્ટ ફ્રોડના એમના અકાઉન્ટમાં આવતા હતા. હવે ભરત યાદવને પકડવા માટે અમારી તપાસ ચાલુ છે.